પોરબંદર ગેંગરેપના ત્રીજા આરોપીને ઝડપી લેતી પોરબંદર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. બે દિવસ પહેલા વૃંદાવન પાર્ટી પ્લોટના માલિકના પુત્ર સહિત ચાર નબીરાઓએ ગેંગરેપ કર્યો હતો. આજે રાજ મુળિયાસિયા નામના યુવકને પોલીસે ઝડપી ઘટના સ્થળે પણ લઈ જવામાં આવ્યો હતો. શહેરના મુખ્ય બજાર સુદામા ચોકમાં પણ વરઘોડો કાઢ્યો. ગઈકાલે મલ્હારસિંહ ચૌહાણ અને મેરુ સિંધલને ઝડપી લીધા બાદ જેલ હવાલે કર્યા હતા. જો કે વરઘોડ ન કાઢવામાં આવતા લોકચર્ચાનો વિષય બન્યો છે. આજે રાજ મુળિયાસિયાને ઝડપી વરઘોડો કાઢતા લોકચર્ચા આવી છે કે બે આરોપીને જેલ હવાલે કર્યા, કેમ એનો વરઘોડો કાઢવામાં ન આવ્યો તેવા અનેક સવાલો ગુંજી રહ્યા છે. વરઘોડો ચોપાટી, સુદામા ચોક અને પાર્ટી પ્લોટ સુધી લઈ જવામાં આવેલ, માત્ર એક જ આરોપીને કેમ આવો ન્યાય કે અન્યાય તે પણ એક પ્રશ્નાર્થ છે. જ્યારે રાજ્યમાં કે દેશમાં આવી ઘટનાઓ બને છે ત્યારે વુમન રાઇટ્સ મીણબત્તી લઈને નીકળી પડે છે, તો આજે આ વુમન રાઇટ્સ ક્યાં ક્યાં ખોવાયું? હાલ તો વરઘોડો એક જ આરોપીનો કાઢવામાં આવતા અનેક ચર્ચાઓ બની છે. સગીરા ઉપર ગેંગરેપની ઘટના મોટો બનાવ છતાં પણ વરઘોડો એક ચોરીને ચોટે ચર્ચા ચાલી રહી છે. હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે. શું હવે આનો વરઘોડો કેવો હશે તે જોવું રહ્યું.